અમો અંબિકામાં જવરે અમો Timli માં રમીએ. અમો ભરૂચ શહેરમાં જવરે અમો ગફુલી રમીએ. અમો Timli માં રમીએ, અમો ગફુલી રમીએ, અમો મેળામાં રમીએ, અમો Timli માં રમીએ. અમો કાકા બાપાના, કાકા બાપાના, કાકા બાપાના, અમો કાકા બાપાના પોરા રે પોઢડિયું કેરાડું. અમો કાકા બાપાના પોરા રે પોઢડિયું કેરાડું. અને આ ગાયું ને જીગાભાઈ, એ તમારા ને રાહિલ માટે. બાકી જો કોઈ દાદાગીરી કરતું હોય ને તો એના ઘેર, હં. આ માર્ગી ના સહન કરે. હા, છોકરી છું, સ્ટેજ પર નાચું છું, પણ કોઈના માયકા લાલની તાકાત નથી. આ જાહેરમાં એટલે બોલવું પડે છે કે નીચેથી હળિયો થાય છે. હા, એ હળિયો કરવાની મારી જોડે તાકાત નહીં કરવાની. બાકી આ માઇક મૂકતા વાર ન લાગે. હું જો ત્રણ કલાક જો તમને ચાર કલાક નચાવી શકતી હોય ને તો નીચે ઉતરીને મારી પણ શકતી હોય. હા, એટલે જે પણ હળિયો કરે છે ને એમને કહી દેજો, કારણ કે જો મારી સહન શક્તિ ઓછી છે, માટે હું જાહેરમાં એટલે બોલી કે આવતા વર્ષે એ ભાઈ દૂર રહે. બરાબર? જય માતાજી. તમને મોજ કરાવી, કંઈક ભૂલચૂક થઈ હોય, તમે મને ખૂબ પ્રેમ આપ્યો. અહીંયા જેટલા પણ ઊભા છે, જેટલી વાર બોલાવશો ને જીગાભાઈ, પૈસાની કિંમત વગર હાજર રહીશ, એ તમારા માટે. બાકી આ એક બે ને હળા ત્રણ, હા, આ માર્ગી કોઈને પૂછતી નથી. જય માતાજી.